નમસ્તે મિત્રો, Sanju Gujarati Gyan અમારી ચેનલમાં આપનું સ્વાગત છે.
સર્જન એ મારા માતૃપ્રધાન ધર્મની શપથ છે. સૂર્ય ક્યારેય ઉગવો જોઈએ નહીં.
મિત્રો, એક વાસ્તવિક પરિણીત સ્ત્રી કેવી હોય છે? પરિણીત સ્ત્રીનો ધર્મ શું છે જ્યારે તેનો પતિ વિદેશી સ્ત્રી સાથે સંબંધ ધરાવે છે? શું પરિણીત સ્ત્રીએ તેના પતિની ઈચ્છાઓનું સન્માન કરવું જોઈએ? શું સ્ત્રીઓએ અપમાનજનક પતિઓને છોડી દેવા જોઈએ? શું સ્ત્રીએ તેના બીમાર પતિને છોડી દેવો જોઈએ? આવા પતિ સાથે રહેતી સ્ત્રીને કઈ પીડાઓ સહન કરવી પડે છે? વળી, સ્ત્રીનો એવો કયો ભાગ છે જે કોઈ પુરુષે ક્યારેય જોવો જોઈએ નહીં? કારણ કે કોઈપણ પુરુષ જે સ્ત્રીના આ ભાગને જુએ છે તે ચોક્કસપણે નાશ પામશે. આ સંબંધમાં પદ્મપુરાણના રચના વિભાગમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ ઇતિહાસ જણાવવામાં આવ્યો છે. આ ખૂબ જ જૂની વાર્તા છે. દરેક પરિણીત સ્ત્રી અને પુરુષે આ વાર્તા સાંભળવી જ જોઈએ. ચાલો તમને વિલંબ કર્યા વિના તે મહાન વાર્તા કહીએ. સાથીઓ, આ પ્રાચીન સમયની વાત છે. મધ્યદેશમાં પ્રતિષ્ઠાનપુર નામનું એક સુંદર શહેર હતું. કૌશિક નામનો બ્રાહ્મણ તેની પત્ની શૈબા સાથે તે શહેરમાં રહેતો હતો. કૌશિક અગાઉના જીવનના પાપોના પરિણામે રક્તપીઠથી પીડિત થયો હતો. તેના શરીર પર ઘણા ઘા હતા, જેમાંથી સતત પરુનો પ્રવાહ અને અંગોમાં અસહ્ય પીડા થતી હતી. જો કે મૃતદેહ સડી ગયેલી હાલતમાં હતો, તેમ છતાં પતિવ્રતા શૈબ્યાએ તેમને અનુસર્યા જેમ એક માતા તેના બાળકને કરે છે. તે દરરોજ તેના પતિને નવડાવે છે. તેમણે તેમના ઘા ધોયા અને તેમને સાજા કર્યા. સ્વચ્છ કપડાં પહેરો અને સમયસર ખાઓ. શૈવ પોતાના પતિને ભગવાનની જેમ વર્તે છે અને પૂરા દિલથી તેની સેવામાં વ્યસ્ત રહે છે. કૌશિક રક્તપીઠને કારણે સ્વભાવથી ચીડાઈ ગયો હતો. ક્યારેક તે શૈબ્યા પર ગુસ્સે થતો અને કઠોર શબ્દો બોલતો અથવા ચીડાઈ જતો, પરંતુ દર્દી શૈબ્યાએ આ બાબતોને ક્યારેય ખરાબ માની નહીં. તેમણે પોતાનું જીવન તેમના પતિની સેવા અને સુખ માટે સમર્પિત કર્યું હતું. તે તેના પતિની યાતના પણ પ્રેમથી સહન કરતી અને વધુ માયાળુ રીતે તેની સંભાળ રાખતી. શૈવની ભક્તિ અને સેવાથી પ્રસન્ન થઈને દેવતાઓ પોતે પણ તેમના ગુણો ગાતા હતા. પરંતુ એક દિવસ નિયતિએ આ દંપતીની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. એવું બન્યું કે એક સાંજે કૌશિક તેના દરવાજા પર બેઠો હતો. ત્યાં જ શહેરની પ્રખ્યાત વેશ્યા તેના ભવ્ય આભૂષણોથી શણગારેલી રસ્તામાંથી પસાર થઈ. તે ખૂબ જ સુંદર અને ઉત્સાહી હતી. તેણીની આંખોના આકર્ષણ અને સુંદરતાએ કૌશિકનું ધ્યાન ખેંચ્યું હતું. આવી સુંદરતા મેં પહેલાં ક્યારેય જોઈ ન હતી. વેશ્યાનો દેખાવ કામદેવના તેજને પણ હરાવતો હોય તેવું લાગતું હતું. આ જોઈને કૌશિકના મનમાં અચાનક ઈચ્છા પ્રબળ થઈ ગઈ. જ્યારે તે રૂપસી ગયો ત્યારે પણ કૌશિકની આંખો તે બાજુએ સ્થિર રહી ગઈ અને તેના હૃદયમાં તીવ્ર ઝંખના વધવા લાગી. તેણે એક ઊંડો શ્વાસ લીધો અને તેનું મન ખાલી થઈ ગયું.
તેના પતિને અચાનક અસ્વસ્થ જોઈને તે ચિંતિત થઈ ગઈ. છેવટે સ્નેહથી ભરેલા નરમ અવાજમાં શૈબ્યાએ પૂછ્યું, સ્વામી, તમને શું દુઃખ થાય છે? તમારું મન ઉદાસ અને અસ્થિર કેમ લાગે છે? કૃપા કરીને મને તમારી સમસ્યા જણાવો. કૌશિકે વાતચીત ટાળવાનો પ્રયાસ કર્યો અને કહ્યું, તમે શૈબ્યાને સમજી શકશો નહીં. મને પૂછશો નહીં. આ એક એવી ઈચ્છા છે જે ન તો તમે અને ન તો હું પૂરી કરી શકું, તેથી એ અર્થહીન છે. પતિના મોંમાંથી આ સાંભળીને શૈબ્યાનું હૃદય વધુ વ્યથિત થઈ ગયું. તેણે હાથ જોડીને સ્વાભાવિક અવાજમાં કહ્યું, આર્યપુત્ર, હું આખી જિંદગી તારી સાથે રહ્યો છું. તારા સુખ અને દુઃખ મારા છે. મહેરબાની કરીને તારી ઈચ્છા પૂરી કરો. મને આજ્ઞા આપો કે હું તારા હૃદયની ઈચ્છા પૂર્ણ કરી શકું. હું તારા માટે કંઈ પણ કરીશ. પોતાની પત્નીનો આવો આગ્રહ અને સમર્પણ જોઈને કૌશિક પીગળી ગયો. તેમણે એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે હું જાણું છું કે તમને મારા પ્રેમ અને સેવામાં કોઈ કમી નથી, પરંતુ આજે મારું હૃદય ખૂબ જ દુઃખમાં છે. શું તમે તે સ્ત્રીને જોઈ જે સાંજે આ રસ્તેથી પસાર થઈ હતી? તે શહેરની છોકરી હતી. તેમનું વ્યક્તિત્વ અનોખું છે. આ જોઈને મારું દિલ તૂટી ગયું. આ કહેતા જ કૌશિક શરમ અનુભવતો હતો અને તેનો અવાજ ધીમો પડી ગયો. તે સાંભળીને તેને નવાઈ લાગી. થોડી ક્ષણો માટે શાંત રહ્યા પછી કૌશિકે ભારે હૃદયથી આગળ વાત કરી, મારી સ્થિતિ એવી નથી કે હું તે સુંદરતા સુધી પહોંચી શકું. મને ખબર નથી કે મારા મનમાં આ વિચાર કેમ આવ્યો, પરંતુ હવે આ આગ અસહ્ય બની રહી છે. જો મને તે નહીં મળે તો હું જીવીશ નહીં. મારા માટે મૃત્યુનું બીજું કોઈ કારણ નથી. આ કહીને દર્દી કૌશિકે પોતાની આંખો બંધ કરી દીધી, જાણે કે તેઓ પોતાની જાતથી નારાજ હોય. તેમને લાગ્યું કે તેઓએ પાપી ઈચ્છા વ્યક્ત કરી છે. પતિના મોંમાંથી આવી વાત સાંભળીને શૈબ્યાનું હૃદય એક ક્ષણ માટે અસ્વસ્થ થઈ ગયું. જે પતિની સેવાને તે જીવનનો સર્વોચ્ચ ધર્મ માનતો હતો, તે જ પતિ બીજી સ્ત્રી માટે વ્યથિત હોય છે. આ વિચાર કોઈપણ
પરિણીત સ્ત્રી માટે વજ્ર જેવો હતો. તેની આંખમાં આંસુ આવી ગયા, પરંતુ પછીની ક્ષણે તેણે તેના આંસુ લૂછી નાખ્યા. તે જાણતી હતી કે આ તેના પતિને દોષ આપવાનો સમય નથી. તેમનો જીવ જોખમમાં છે. સાચા પતિ માટે પત્નીનું જીવન સૌથી કિંમતી વસ્તુ છે. શૈવ્યાએ તેનું મન બનાવી લીધું કે તે તેના ગુરુની આ છેલ્લી ઈચ્છા પૂરી કરશે. શૈવે મક્કમ અવાજમાં કહ્યું, સ્વામી, પોતાને પરેશાન ન કરો. મારા માટે તમારા જીવનથી વધુ મહત્વનું કંઈ નથી. જો તે સુંદરતાને તમારી સામે લાવીને તમારું જીવન સુરક્ષિત છે, તો તે પણ એવું જ રહે. હું તમને વચન આપું છું કે તમારી ઈચ્છા પૂરી થશે. પતિ પત્નીના મોંમાંથી આ સાંભળીને કૌશિકને એક નવી આશા મળી. તેઓએ અવિશ્વાસ અને આશ્ચર્યથી શબાયાહ તરફ જોયું. તેઓ તેમના કાન પર વિશ્વાસ કરી શક્યા નહીં કે શૈબ્યા પોતે તેમને વેશ્યા પાસે લઈ જવા માટે તરી જશે. શૈબ્યાએ ગંભીર સ્વરમાં કહ્યું, જો તમારે ખરેખર મને મદદ કરવી હોય તો મને વચન આપો કે તમે મારું વચન પૂરું કરશો. વેશ્યાએ તરત જ હાથ જોડીને કહ્યું, હા, હું વચન આપું છું.
તમને જે જોઈએ છે તે પૂછવામાં તમે અચકાતા હોવ છો. પછી શૈવ્યાએ ખચકાટ છોડી દીધો અને પોતાનો હેતુ જણાવ્યો. હે સુંદર, હું જે કામ માટે આવ્યો છું તે થોડું અસામાન્ય છે. મારા સ્વામી કૌશિક તમારી સુંદરતાથી મુક્ત થયા છે. તે તમને એક ક્ષણ માટે જોવા માંગે છે. તેમનું જીવન તેના પર નિર્ભર છે. હું તમને વિનંતી કરું છું કે મારા પતિને એક રાત માટે તમારી નજીક જગ્યા આપો. જો તમારા જેવી દયાળુ અને સુંદર સ્ત્રી મારા પતિને સ્વીકારશે તો તેનો જીવ બચી જશે. હું જાણું છું કે આ એક સરળ વિનંતી નથી, પરંતુ મારી પત્નીનો ધર્મ મને તમારી સાથે હાથ મિલાવવા માટે મજબૂર કરી રહ્યો છે. આટલું બોલીને તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે નમ્રતાપૂર્વક વેશ્યાના પગ પકડ્યા. વેશ્યા ગભરાઈ ગઈ અને શૈબ્યાને રોકી અને કહ્યું, માં, તું શું કરી રહી છે? તમારા જેવી સ્ત્રી મારા પગને કેવી રીતે સ્પર્શી શકે? મને પરેશાન ન કરો. તમારું હૃદય ખરેખર મહાન છે કે તમે પતિ માટે આવી વિનંતી કરવા આવ્યા છો. તેણે થોડો સમય વિચાર કર્યો. પછી હું કબૂલ કરું છું કે તમારા પતિ રક્તપિત્તથી પીડાય છે અને મારા માટે તેની સાથે એક રાત વિતાવવી મુશ્કેલ બનશે. તેનું શરીર દુર્ગંધયુક્ત હોવું જોઈએ અને મને પીડા થઈ શકે છે. આ કહીને વેશ્યાએ શૈબ્યા તરફ જોયું, જે તેને ખૂબ આશા સાથે જોઈ રહી હતી. વેશ્યાએ નિઃસાસો નાખ્યો અને ચાલુ રાખ્યું, પણ હું તમારી સમજાવટને નકારી શકતો નથી. હું તમારા પવિત્ર ધર્મને નમન કરું છું. હું એક દિવસ તારા પતિ સાથે રહીશ, હું આ વચન આપું છું. પણ તમારા સ્વામીએ જાતે જ મારા ઘરે આવવું જોઈએ. શૈવ્યાએ કૃતજ્ઞતાથી વેશ્યાને નમન કર્યું અને કહ્યું, દેવી, આખી જિંદગી તમારી દયા ભૂલશે નહીં. આજે રાત્રે હું મારા પતિને તારા ઘરે લાવીશ. વેશ્યાએ કહ્યું, મને કહો કે તમારો પતિ ક્યારે આવી શકે? ઘણા રાજકુમારો અને સમૃદ્ધ લોકો મારી પાસે આવે છે, પણ આજે રાત્રે હું તમારા સન્માનમાં કોઈને આવવા નહીં દઉં. તમે તમારા પતિને અડધી રાત્રે શાંતિથી લાવો છો. શૈવ્યાએ સંમતિમાં માથું હલાવ્યું અને પછી ત્યાંથી નીકળી ગઈ. ઘરે પહોંચીને તેણે સમગ્ર ઘટના તેની માતાને સંભળાવી હતી. તેણે કહ્યું, સ્વામી, હું તમારું કામ પૂરું કરીને આવી છું. શહેરની સુંદરતાએ તમને આજે રાત્રે મધ્યરાત્રિએ તેના હવેલીમાં બોલાવ્યા છે. આ સાંભળીને મને એક ક્ષણ માટે પણ વિશ્વાસ ન થયો. શું તે ખરેખર સંમત થયા? તેણે પૂછ્યું. તમે તેની ઉજવણી કેવી રીતે કરી? આ બધું ભગવાનની કૃપાથી અને તમારા સૌભાગ્યથી શક્ય બન્યું છે. હવે વિલંબ ન કરો, તમારે ત્યાં સમયસર પહોંચવું પડશે. ત્યારબાદ કૌશિકે એક વાસ્તવિક અવરોધ તરફ ધ્યાન આપ્યું. પણ ત્યાં પહોંચવું કેવી રીતે? હું ચાલી શકતો નથી. તમે જોઈ શકો છો કે મારી શારીરિક શક્તિ સુકાઈ ગઈ છે. હું મારા પગ રાખી શકતો નથી. આ એક ગંભીર સમસ્યા હતી, પરંતુ તેણે પહેલેથી જ એક ઉકેલ વિશે વિચાર્યું હતું. તેણે કહ્યું, તેની ચિંતા ન કરો. હું તમને ત્યાં મારી પીઠ પર બેસાડી લઈ જઈશ. જ્યારે તમારું કામ પૂરું થઈ જશે ત્યારે હું તમને ઘરે લઈ જઈશ. તેણે આશ્ચર્યથી તેના પતિ તરફ જોયું. તમે ખરેખર અનોખી છો, તેણે કહ્યું. તમે જે કામ કરવાના છો તે સામાન્ય મહિલાઓ માટે અસહ્ય છે. તારા વગર મારી ઈચ્છા પૂરી ન થઈ શકી હોત. હું તારી સેવિકા છું. શબાનાએ એટલું જ કહ્યું, મારે માત્ર તારું સુખ જોઈએ છે.
તે રાત્રે બીજી એક ઘટના બની. એક ધનિક વ્યક્તિના ઘરમાં ચોરી થઈ હતી. જ્યારે રાજાને આ સમાચાર મળ્યા ત્યારે તેણે ગુસ્સે થઈને શાહી અધિકારીઓને વહેલી સવારે ચોરને પકડવાનો આદેશ આપ્યો, નહીંતર તે બધાને મારી નાખવામાં આવશે. ડરેલા સૈનિકો ચોરને શોધવા આખી રાત દોડતા રહ્યા. સંયોગથી મહામુનિ માંડવા એ શહેરના બાહ્ય જંગલ વિસ્તારમાં એક વૃક્ષ નીચે ઊંડી ધ્યાનમાં છે.
હતો. તેના તેજસ્વી દેખાવથી અજાણ રાજાના સૈનિકોએ તેને ભૂલથી ચોર માની લીધો. રાજાના આદેશને યાદ કરીને પાપી સૈનિકોએ તેમને બંદી બનાવી લીધા અને તેમને શહેરના દરવાજા સુધી ખેંચી લાવ્યા. નિર્દયી રાજાએ અર્શીને તપાસ કર્યા વિના સખત સજા કરવાનો આદેશ આપ્યો. ત્યાં રસ્તાની બાજુમાં એક તીક્ષ્ણ લોખંડની ખીલી નાખવામાં આવી હતી અને એક તપસ્વી ઋષિ માંડવ્યને તે ખીલી પર બેસાડવામાં આવ્યા હતા અને ભયંકર યાતનાઓ આપવામાં આવી હતી. ખીલી તેના ગુદાદ્વારથી અંદર પ્રવેશી અને તેના માથા સુધી પહોંચી, પરંતુ તપસ્વી ઋષિએ પોતાની ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખી હતી, તેથી તેણે આ પીડા સહન કરવી પડી હતી. અહીં રાત્રિના અંધારામાં શૈવ્યા તેના પતિને પીઠ પર બેસાડીને રસ્તા પર ચાલી રહી હતી. તે ઝડપથી આગળ વધી રહી હતી, જેથી તે કૌશિકને નિયત સમય સુધીમાં વેશ્યાના ઘરે પહોંચાડી શકે. રસ્તો ખાલી હતો. ચારે બાજુ સન્નાટો છવાઈ ગયો. અમુક જગ્યાએ વૃક્ષો પરથી ઠંડો પવન ફૂંકાયો હતો. દૂરથી શૈવ્યા શહેરના દ્વાર પર થોડી હિલચાલ જોઈ શકતી હતી, પણ અંધારામાં કંઈ દેખાતું નહોતું. તેણે પોતાનો રસ્તો ચાલુ રાખ્યો. અચાનક તેના પતિને કંઈક વાગ્યું. અંધારામાં શું ચાલી રહ્યું હતું તેની મને ખબર નહોતી, પરંતુ હકીકતમાં તે તપસ્વી માંડવ્યનું શરીર હતું જે કીલ પર ઓગળ્યા પછી ત્યાં રસ્તામાં હાજર હતા. રક્તપિત્તથી પીડિત કૌશિકના શરીરમાંથી નીકળતી પરુ અને દુર્ગંધથી નજીકમાં ઊભેલા ઋષિ માંડવ્યના ધ્યાનને ખલેલ પહોંચી હતી. ધ્યાન પૂરું થતાં જ ઋષિ માંડવ્ય ખૂબ ગુસ્સે થઈ ગયા. આટલી સખત તપસ્યા પછી પણ તેમને આવી પીડા આપવામાં આવી હતી. હવે ઉપરથી એક અજાણ્યા વ્યક્તિએ તેના પગથી તેના ઈજાગ્રસ્ત શરીરને ઈજા પહોંચાડી હતી. માંડવ્ય ગુસ્સો અને શ્રાપથી ભરાઈ ગયો હતો. જે પાપીએ મારા શરીરને નુકસાન પહોંચાડ્યું છે તે સૂર્ય ઉગતાં જ નાશ પામશે. જે મૂર્ખે મને ધક્કો માર્યો છે તે કાલે સૂર્ય ઉગે તે પહેલાં મરી જશે. ગુસ્સામાં તપસ્વીએ તેની આંખો ખોલી અને શૈવ્યા અને કૌશિક તરફ જોયું. તે આ બધું સાંભળી રહી હતી. જ્યારે તેણે શ્રાપનો અવાજ સાંભળ્યો ત્યારે તેના પગની નીચેની જમીન હલતી હતી. કૌશિક જે શૈવ્યાને પોતાની પીઠ પર લઈ જઈ રહ્યો હતો તે તરત જ નીચે પડી ગયો અને ડરને કારણે બેભાન થઈ ગયો. જ્યારે તેણે તેના પતિને જમીન પર પડેલો જોયો ત્યારે તે ગભરાઈ ગઈ, પરંતુ પછીની ક્ષણે તે એકલો જ હતો. પતિવ્રતા શૈવ્યા ન તો શ્રાપથી ડરતા હતા અને ન તો ગુસ્સે થયેલી રાશિ પર કોઈ ગુસ્સો હતો. તેને માત્ર એક જ વાતની ખબર હતી, જો સૂર્ય ઉગશે તો તેના માલિકનો જીવ બચશે નહીં. ભગવાનને યાદ કરીને તે એક ક્ષણ માટે થોભી ગયો. પોતાની અંદર ફેલાતી અનંત શક્તિનો અનુભવ કરીને શૈવ્યાએ જબરદસ્ત શબ્દોમાં જાહેરાત કરી, હું મારી પવિત્ર તપોશક્તિ સાથે આજે સૂર્યને ઉગવા નહીં દઉં.
તેણીનું હૃદય તેના પતિનો જીવ બચાવવા માટે મક્કમ હતું. ચોક્કસ આજે સૂર્ય ઉગશે નહીં. આ શબ્દોમાં અપાર શક્તિ હતી. આ શબ્દો સમગ્ર વિશ્વમાં ગૂંજી ઉઠ્યા હતા. ગુસ્સે થયેલી રાશિ માંડવ્યા આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગઈ. તેમને જે કરવું હતું તે તેમણે કર્યું હતું. તેણે જવાબ ન આપ્યો અને ચાલ્યો ગયો. શૈવ્યા ઝડપથી આગળ વધી અને બેભાન કૌશિકને ફરીથી પોતાની પીઠ પર પકડ્યો. તેણે પોતાના હૃદયમાં પ્રાર્થના કરી કે સૂર્યદેવને તેના શબ્દથી શરમ આવે. એ રાત્રે ગાઢ અંધારો હતો અને શૈવ્યા તેના પતિ સાથે વેશ્યાના ઘરે પહોંચી હતી. પતિની સ્થિતિ જોઈને પત્ની ચોંકી ગઈ હતી. તેણીએ તેને આખી વાર્તા ટૂંકમાં કહી, ઋષિના શ્રાપથી કૌશિક કેવી રીતે મૃત્યુ પથારી પર છે અને તેણે કેવી રીતે સૂર્યોદય અટકાવવાની પ્રતિજ્ઞા લીધી છે. વેશ્યાએ શ્રદ્ધાપૂર્વક શૈવ્યાની દ્રઢતા સામે માથું નમાવ્યું અને ઝડપથી અંદરથી શૈવ્યાની વ્યવસ્થા કરી. શૈવ્યાએ તેના બેભાન પતિને પથારી પર બેસાડ્યો અને ઓશિકા પર બેસીને તેની સેવા કરવા લાગી. આમ આગામી ત્રણ દિવસ અને ત્રણ રાત સુધી શૈવ્યાએ વેશ્યાના ઘરે શાંતિથી તેના પતિની સંભાળ રાખી. તેણીએ ખોરાક અને પાણી છોડી દીધું હતું અને સતત ભગવાનને તેના પતિનો જીવ બચાવવા માટે પ્રાર્થના કરી રહી હતી. બીજી બાજુ શૈવ્યાના સંકલ્પને કારણે સૂર્યદેવનો ઉદય થયો નહોતો. ત્રણ દિવસ વીતી ગયા, પણ સવારનો પ્રકાશ નહોતો. લોકો અંધારામાં ડરી ગયા હતા. પાંદડા સુકાવા લાગ્યા છે, પશુઓ ગભરાઈ ગયા. સૂર્યનું શું થયું હતું તે અંગે પૃથ્વી, આકાશ, આકાશ ત્રણેય લોકોમાં હોબાળો મચી ગયો હતો. દેવતાઓ પણ ચિંતિત થઈ ગયા અને આ વિનાશનું કારણ શોધવાનું શરૂ કર્યું. તે જ સમયે સૂર્ય સતત ત્રણ દિવસ સુધી ઉગ્યો, જેનાથી વિશ્વમાં હોબાળો મચી ગયો. બધા દેવતાઓ ડરી ગયા. દેવરાજ ઇન્દ્રના નેતૃત્વમાં બધા દેવો સૃષ્ટિના નિર્માતા બ્રહ્માના આશ્રયમાં ગયા. ઇન્દ્રએ નમ્ર વિનંતી કરી કે સૂર્યદેવ ત્રણ દિવસ માટે ગાયબ થઈ ગયા છે. આખું વિશ્વ અંધકાર અને સંકટમાં છે.
છે. આપણે ભગવાન કે માણસને જાણતા નથી. લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ધાર્મિક વિધિઓ રદ કરવામાં આવી છે. ઋષિઓના કાર્યો બંધ થઈ ગયા છે અને પૃથ્વી પરના જીવોનું જીવન પણ જોખમમાં છે. મહેરબાની કરીને આ સમસ્યાનો ઉકેલ લાવો. બ્રહ્મા ધ્યાન કરી રહ્યા હતા. તેમણે પોતાની દિવ્ય દ્રષ્ટિથી સમગ્ર પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું અને દેવતાઓને કહ્યું, આ બધું મહાપાતિતા મહિલા અને ઋષિ માંડવ્ય વચ્ચેની ઘટનાને કારણે છે. જ્યારે બ્રહ્માએ આ કહ્યું ત્યારે બધા દેવતાઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તે આ ઘટના વિશે જાણવા માંગતો હતો. પછી બ્રહ્માએ વિગતવાર સમજાવ્યું કે કેવી રીતે પતિવ્રતા શૈવ્યાએ તેના પતિના જીવનની રક્ષા માટે સૂર્યના ઉદયને અટકાવ્યો. આ સાંભળીને ઇન્દ્ર અને બધા દેવતાઓએ કહ્યું, ભગવાન, હવે ફક્ત તમે જ આ પરિસ્થિતિનો ઉકેલ લાવી શકો છો. જો સૂર્યદેવ ટૂંક સમયમાં પ્રગટ નહીં થાય તો ત્રણેય જગતમાં વિનાશ થશે. બ્રહ્માએ દેવગણને ખાતરી આપી અને જ્યાં શૈવ્યા તેના પતિ સાથી હતી ત્યાં જવાનું નક્કી કર્યું. તરત જ બ્રહ્મા, ઇન્દ્ર અને અન્ય મુખ્ય દેવતાઓ તેમના દિવ્ય વિમાન દ્વારા વેશ્યાલયની ઉપર પૃથ્વી પર આવ્યા, જેમાં હું ખૂબ જ ખુશ હતો. હું તમને વચન આપું છું કે જો તમે સૂર્યને ઉગવા દો તો હું તરત જ તમારા પતિને નવું જીવન આપીશ. જ્યારે સૂર્યના કિરણો ફેલાય છે ત્યારે તમારા પતિ ચોક્કસપણે દોરડાના શ્રાપથી ભસ્મ થઈ જશે, પણ પછી તે રાખમાંથી તમારા પતિનો પુનર્જન્મ થશે. યુવાન માણસ કામદેવ જેવો તેજસ્વી અને તમામ ગુણોથી ભરપૂર હશે. તમારે એક ક્ષણ માટે પણ વિધવા હોવાનો કલંક સહન કરવો પડશે નહીં. તમે હંમેશા સુંદર અને ખુશ રહેશો. તમારા આ દંપતીને સ્વર્ગીય નિવાસસ્થાનમાં સન્માનિત કરવામાં આવશે, જેમ કે વિષ્ણુ પોતે પણ લક્ષ્મી દેવો દ્વારા પૂજાય છે. આ તમારા માટે ભગવાનની ભેટ છે. હવે કૃપા કરીને તમારો સંકલ્પ છોડી દો અને સૂર્યને ઉગવા દો. બ્રહ્માએ આપેલી આ મહાન પ્રતિજ્ઞા સાંભળીને શૈવ્યા થોડી ક્ષણો માટે ચૂપ રહી. તે પોતાના હૃદયમાં ભગવાનનું સ્મરણ કરતો હતો. તેમને ખાતરી થઈ ગઈ હતી કે બ્રહ્માના શબ્દો ખોટા ન હોઈ શકે. છેવટે તેણે મોટા અવાજે કહ્યું, ભગવાન બ્રહ્મા, તમે જે કહો છો તે હું સ્વીકારું છું. હું લોકોના કલ્યાણ માટેનો મારો સંકલ્પ છોડી દઉં છું. સૂર્યદેવનો ઉદય હવે નિશ્ચિત છે. આ કહેતા શૈબ્યાએ હાથ જોડીને આકાશ તરફ જોયું અને સૂર્ય ભગવાનને યાદ કરીને તેમની પ્રતિજ્ઞા પાછી લીધી. તે જ ક્ષણે પ્રકાશ બધી દિશાઓમાં ફેલાવા લાગ્યો. રાત ગાઢ બની રહી હતી અને ચંદ્ર પૂર્વમાં અસ્ત થઈ રહ્યો હતો. ત્રણ દિવસના મૌન પછી પક્ષીઓ કિલબિલ કરવા લાગ્યા. એવું લાગે છે કે કુદરત ફરી જાગૃત થઈ રહી છે. બધા દેવો ભગવાન ધન્ય છે એમ કહીને તેમની ખુશી વ્યક્ત કરવા લાગ્યા. ત્યારે જ સૂર્યપ્રકાશનું પ્રથમ કિરણ આવ્યું. શૈબ્યાની સામે પથારી પર પડેલા કૌશિકે એક નિસાસો નાખ્યો અને તેનું શરીર આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયું. આંખના પલકારામાં કૌશિકનું થાકેલું શરીર બળીને રાખ થઈ ગયું હતું. આ દ્રશ્ય જોઈને શૈબ્યાનું હૃદય ગુસ્સે થઈ ગયું, પણ તેણે હાર ન માની. તેણીએ વિશ્વાસપૂર્વક રાખના ઢગલા તરફ જોયું, જ્યાં તેના પતિ થોડા સમય પહેલા હતા. દેવતાઓની દિવ્ય શક્તિ અને શૈવ તપસ્વીઓનો ચમત્કાર ટૂંક સમયમાં દેખાયો. આ જોઈને એક દિવ્ય યુવાન રાખમાંથી બહાર આવ્યો. તે યુવાન કૃપા અને તેજમાં ભગવાન ઇન્દ્રથી ઓછો ન હતો, જાણે તે કામદેવને પણ લાવ્યો હોય. જ્યારે શૈબ્યાએ યુવાનને જોયો ત્યારે તે એક ક્ષણ માટે પણ તેને ઓળખી ન શકી. પણ પછી તે યુવાને શૈબ્યાને આદરપૂર્વક સ્પર્શ કરીને કહ્યું, દેવી, શું તમે મને ઓળખો છો? હું તારો પતિ છું. તારી સદ્ગુણી પ્રતિભાથી મને નવો જન્મ મળ્યો છે. આ સાંભળીને તે ખૂબ જ ખુશ થયો હતો. તે રડી પડી અને તેના પતિને આલિંગન કર્યું. બંને પોતાના આનંદના આંસુ રોકી ન શક્યા. શહેરની છોકરી વેશ્યા એક બાજુ ઊભી આ અદ્ભુત દ્રશ્ય જોઈ રહી હતી. તેમના મનમાં ભગવાન પ્રત્યે અપાર શ્રદ્ધા હતી. આ પરમ ચમત્કારનો આનંદ માણતા દેવતાઓએ સ્વર્ગમાંથી ફૂલો વરસાવ્યા. ભગવાન બ્રહ્મા પોતે પૃથ્વી પર ઉતર્યા અને કૌશિક અને શૈબ્યાને આશીર્વાદ આપ્યા. તેમણે આ દંપતીને દિવ્ય વસ્ત્રો પહેરાવ્યા અને કહ્યું, તમે બંને તમારા સારા કાર્યો દ્વારા સ્વર્ગીય નિવાસસ્થાનમાં જાઓ. તમારું પૃથ્વી પરનું કાર્ય થઈ ગયું છે. હવે તમે પતિ અને પત્ની તરીકે અમર સ્વર્ગમાં આનંદનો આનંદ માણો છો. ઇન્દ્રએ તરત જ પોતાનું દિવ્ય વિમાન બોલાવ્યું, જે સોના જેવું ચમકતું હતું. શૈબ્યા અને કૌશિકે હાથ જોડીને તમામ દેવોને નમન કર્યું અને વિમાનમાં બેસી ગયા. તે જ ક્ષણે તમામ પૃથ્વી સ્વર્ગારોહણ પર આશ્ચર્ય અને આનંદથી ભરાઈ ગઈ હતી. દિવ્ય રથ આકાશમાં ઉડ્યો અને શૈવ કૌશિક તેના પતિ સાથે સ્વર્ગીય નિવાસ માટે રવાના થયા. દેવતાઓ સહિત આખી દુનિયાએ રાહતનો શ્વાસ લીધો. સૂર્ય તેની નિયમિત ગતિએ ફરી ચમકવા લાગ્યો. આ રીતે પતિવ્રતા શૈવ્યાએ પોતાના પતિનો જીવ બચાવવા માટે અપ્રતિમ બલિદાન અને હિંમત દર્શાવી. પોતાના નિશ્ચય અને દ્રઢતા સાથે તેમણે સૂર્યને અટકાવ્યો અને સાબિત કર્યું કે દેવતાઓ પણ સાચા પતિ સમક્ષ નમન કરે છે. આ પૌરાણિક કથા યુગો સુધી સનાતન ધર્મની ભવ્યતાની ઘોષણા કરશે. શૈબ્યા જેવી મહિલાઓ ભારતની ભૂમિના ભવ્ય આદર્શો છે. પતિ પ્રત્યે તેમની ભક્તિ અને સમર્પણ હંમેશા યાદ રહેશે. પ્રિય દર્શકો, મને આશા છે કે તમને આ વાર્તા ગમશે. જો આ વાર્તા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો કૃપા કરીને તેને પસંદ કરો. તમારા વિચારો અને લાગણીઓ તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. આવી રસપ્રદ પૌરાણિક કથાઓ વિશે અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો આભાર.